તમામ અહીંયા ઉપસ્થિત ખેડૂત મિત્રો માટે વ્યવસ્થિત ભોજનની વ્યવસ્થા છે. કોઈ પણ વ્યક્તિ જમ્યા વગર નહીં જશે. માત્ર અને માત્ર સાહેબશ્રીને ઘણું બધું કામ હોય અને એમની પાસે સમયનો અભાવ હોવાથી એમને માત્ર આપણે રજા આપીએ છીએ અને આપણો કાર્યક્રમ ચાલુ રહેશે અને સાથે જમવાની વ્યવસ્થા છે. જમ્યા વગર કોઈ પણ મિત્રો જશે નહીં.
કરી રહ્યા છે. કૃષિ યુનિવર્સિટીઓના માધ્યમથી પ્રાકૃતિક ખેતીનો વ્યાપ વધે એના માટે
વિકાસ સપ્તાહના ભાગરૂપે રવિ કૃષિ મહોત્સવના આજના કાર્યક્રમમાં અહીં આપણી મધ્ય મંચસ્થ ઉપસ્થિત આપણા સૌના વડીલ અને ભરૂચ લોકસભાના સાંસદ એવા મનસુખભાઈ વસાવા સાહેબ, નર્મદા જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ અને હાલના સભ્ય એવા પરિષાબેન, બાંધકામ સમિતિના નર્મદા જિલ્લા પંચાયતના ચેરમેન એવા ખાનસિંહભાઈ, આ ગામના પ્રથમ નાગરિક એવા ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી એવા રજનીબેન, ડેડિયાપાડા, સાગબારા અને ચીકદા તાલુકાના પ્રાંત અધિકારી તરીકેની ફરજ બજાવતા એવા બેનશ્રી, કેવીકે કૃષિ વિજ્ઞાન કેન્દ્રના ડોક્ટર એવા વ્યાસ સાહેબ, મારી સાથે અહીં મંચસ્થ ઉપસ્થિત ઉપપ્રમુખ નર્મદા જિલ્લા આમ આદમી પાર્ટીના દેવેન્દ્રભાઈ, સાથે તાલુકા પંચાયતના સભ્યો, સરપંચો, ગ્રામ પંચાયતના સભ્યો, ખેડૂત આગેવાનો અને તમામ અહીં ઉપસ્થિત મીડિયા મિત્રો, પોલીસ મિત્રો અને તમામ સ્ટોલ લઈને પધારેલા અલગ અલગ કંપનીના એમ્પ્લોય અને તમામ લોકોનું હાર્દિક સ્વાગત કરું છું. દેશના આજના વડાપ્રધાન અને જે તે સમયના ગુજરાતના મુખ્યમંત્રી એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારે 7 ઓક્ટોબર 2001ના રોજ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે શપથ લીધા અને આ વર્ષે જ્યારે એમને વડાપ્રધાન તરીકે અને એમના કાર્યકાળને આજે 24 વર્ષ જેવા થાય છે, ત્યારે ગુજરાત સરકારે નક્કી કર્યું કે ગુજરાતના દરેકે તાલુકાઓમાં આ સપ્તાહને 7 ઓક્ટોબરથી લઈને 15 ઓક્ટોબર સુધીની સપ્તાહને આપણે એક વિકાસ સપ્તાહ તરીકેની ઉજવણી કરીએ. એ ઉજવણીના ભાગરૂપે જિલ્લા અને તાલુકાનું વહીવટી તંત્ર, સંસદ સભ્ય, ધારાસભ્ય, તાલુકા જિલ્લાના પ્રમુખ, તાલુકા જિલ્લાના સભ્ય અને સરપંચો સૌની ભાગીદારીથી જે પણ વાર્ષિક કામો થયા છે, જે પણ લોકો સુધી માહિતીઓ પહોંચાડવાની છે, એ માહિતીઓ માટે અનેક અનેક પ્રકારના કાર્યક્રમો થાય છે. અગાઉ ગ્રામ વિકાસ વિભાગના લગતા કામોનું ખાતમુહૂર્તની સાથે માહિતી પૂરી પાડવામાં આવી. સહકાર વિભાગનો એક દિવસ ફાળવવામાં આવ્યો, એની માહિતી પૂરી પાડવામાં આવી. એ જ પ્રકારે આજે કૃષિ વિજ્ઞાન કૃષિ મહોત્સવના ભાગરૂપે કૃષિને લગતી તમામ યોજનાકીય માહિતી હોય, તમામ માહિતી પૂરી પાડવા માટેનો આજનો આ કાર્યક્રમ નક્કી થયો છે. અનેક વૈજ્ઞાનિકો ઉપસ્થિત છે. નવી નવી ખેતીમાં નવી નવી ટેકનોલોજી કઈ રીતના લાવી શકાય, કયા બિયારણો થકી વધારે ઉત્પાદન લઈ શકાય, ઉત્પાદન થયેલી વસ્તુની ક્વોલિટી કઈ રીતના મેન્ટેન કરાય, એનું માર્કેટ પ્રાઇસ કઈ રીતના વધે, જમીનની સુધારણા કઈ રીતના થાય, કઈ જીવાત માટે, કઈ જંતુ માટે કયા પ્રકારની દવા વપરાય, એ એકદમ ઝીણવટ ભરી ભરી માહિતી આપણને એ લોકો આપવાના છે. સાથે સાથે અહીં ખેતીવાડી વિભાગ, બાગાયત વિભાગ, પશુપાલન વિભાગ, સાથે સાથે જીજીઆરસી, એમની કેટલીક સહભાગી કંપનીઓ, સંસ્થાઓ, નવસારી કૃષિ યુનિવર્સિટી, તમામ લોકોએ પોતાના સ્ટોલ અહીંયા રાખીને, પોતાની માહિતી પુસ્તિકા રાખીને આપણને બધાને માર્ગદર્શન પૂરું પાડવાના છે. ત્યારે આ વિસ્તારમાં કેટલાક જે ખેડૂતોએ નવીન પદ્ધતિથી સારું ઉત્પાદન કર્યું છે અને તેમના ઉત્પાદન થકી બીજા ખેડૂતોને પ્રેરણા મળે અને જેમ બને એમ પાક ઉત્પાદકતા વધે, એ માટે પણ કેટલાક ખેડૂતોને આ સ્ટેજ પરથી પ્રોત્સાહિત કરવામાં આવશે. તમે બધાએ જોયું છે, આપણો દેશ એ કૃષિ પ્રધાન દેશ છે. આપણો નર્મદા જિલ્લો કૃષિ પ્રધાન છે. આપણે બધા ખેતી પર આધાર રાખીએ છીએ, પશુપાલન પર આધાર રાખીએ છીએ. ત્યારે આપણી ખેતીમાં વધારે ને વધારે સુધારણા આવે એ તમામ બાબતો એ આપણે આ પ્રકારના કાર્યક્રમોથી લોકો સુધી પહોંચાડી શકીશું. સાથે સાથે યોજનાઓ, આઈ ખેડૂત પોર્ટલની હું વાત કરું, આઈ ખેડૂત પોર્ટલમાં તમારે દાતરડી, તગારા, પાવડાથી લઈને ટ્રેક્ટર સુધીની યોજનાઓ એમાં તમને સહાયમાં મળે. તમારે એન્જિન જોઈએ છે, તમારે મોટર જોઈએ છે, તમારે કલ્ટી જોઈએ, પ્લાવ જોઈએ, ટ્રેક્ટર જોઈએ, મલ્ચિંગ જોઈએ, તાડપત્રી જોઈએ, દવા છાંટવાનો પંપ જોઈએ, બધી જ પ્રકારની યોજના એ ખેડૂત પોર્ટલમાં ઉપલબ્ધ છે. એ જ પ્રકારે આત્મા પ્રોજેક્ટની વાત કરું, આત્મા વિભાગ દ્વારા પણ આપણા ખેડૂતોને યોગ્ય માર્ગદર્શન મળે એના માટે જિલ્લાની અંદર પ્રવાસો કરીને મુલાકાતો ગોઠવવામાં આવે છે. જિલ્લા બહારની મુલાકાતો ગોઠવવામાં આવે, રાજ્ય બહારની મુલાકાતો ગોઠવવામાં આવે, નવી નવી ડ્રીપની કંપનીઓને લાવીને માર્ગદર્શન પૂરું પાડવામાં આવે, નવી નવી બિયારણની કંપનીઓ, ઓર્ગેનિક ઉત્પાદન કરતી કંપનીઓ, બધા જ લોકોના પ્રયાસો આ વિસ્તારની ખેતીને આગળ લાવવા માટેના કરે છે. એ જ પ્રકારે બાગાયતમાં પણ વાડી પ્રોજેક્ટ હોય, ડ્રીપ યોજના હોય, સ્પ્રિંકલર યોજના હોય, મલ્ચિંગ યોજના હોય કે તમારે કેળા જોઈએ, પપૈયા જોઈએ, તરબૂચ જોઈએ, બધા જ પ્રકારની યોજનાઓ એ બાગાયત વિભાગ દ્વારા સબસિડીમાં આપણને મળતી હોય છે. ડ્રીપની વાત કરું, અનુસૂચિત જાત, અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી માટે આજે સરકાર દ્વારા 85% જેટલો સહાય અને 15% લોકફાળો ભરાવવામાં આવે છે. ત્યારે આવી અનેક એવી યોજનાઓ છે જેની માર્ગદર્શન આ કાર્યક્રમ થકી આપણને બધાને મળવાનું છે. સાથે સાથે આપણે બધા અહીંયા ઉપસ્થિત છે ત્યારે અમારા જેવા પદાધિકારીઓની, તમારા જેવા ખેડૂતોની, સરપંચોની અને બધા જ વહીવટી તંત્રની આપણી બધાની જવાબદારી બને છે. સરકાર જે અભિગમથી જે પ્રોજેક્ટ લઈને આવે એ અભિગમ, એ હેતુ સામાન્ય જનતા સુધી પહોંચે, છેવાડાના વ્યક્તિ સુધી પહોંચે, છેલ્લા ઘર સુધી પહોંચે, એ માટે આપણે બધાએ કાર્યરત થઈને, સક્રિય થઈને એને પહોંચાડવાના પ્રયાસો આપણે બધાએ કરવા પડશે. જ્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબનો કાર્યકાળ હતો, એ કાર્યકાળની શરૂઆતમાં મેં એમની એક પુસ્તિકા વાંચી. એ કાર્યકાળની શરૂઆતમાં એમણે મુખ્યમંત્રી તરીકે આપણા ડેડિયાપાડા તાલુકાના પીપલોદ, કણજી જેવા ગામમાં એમણે સૌપ્રથમ કન્યા કેળવણી, બેટી બચાવો બેટી પઢાઓની ઝુંબેશ માટે આવ્યા અને 2 દિવસથી એમણે ત્યાં રોકાઈને શરૂઆત કરી. અભિગમ ખૂબ સારો હતો એમનો, અભિગમ, એમનો હેતુ ખૂબ સારો હતો કે ઊંડાણના આદિવાસી વિસ્તારમાં પણ દીકરીઓ ભણે, આગળ આવે, સ્વનિર્ભર થાય. પણ એને પાર કરવા માટે આપણે તંત્ર સાથે મળીને આપણે બધાએ પ્રયાસ કરવા પડશે, ત્યારે એ હેતુ વધારે ને વધારે સારી રીતે સિદ્ધ થશે. એ જ પ્રકારે આત્મનિર્ભર, સ્વદેશી અપનાવો, એ પ્રકારે અનેકો અનેક યોજના આવે છે. એક પેડ માં કે નામ, તમામ વસ્તુ આવે છે, પણ ક્યારે એનો અમલ ક્યારે સફળ થશે કે એમાં વહીવટી તંત્ર ખાસ કરીને પૂરતું ધ્યાન આપે અને સાથે સાથે સ્થાનિક પદાધિકારીઓ સાથે સંકલન કરે, સ્થાનિક ગ્રામ પંચાયત સાથે સંકલન કરે, ત્યારે એનો અમલ સારામાં સારો થઈ શકે છે. એ જ પ્રકારે અનેક યોજનાઓ આવે છે, અનેક પ્રકારના આવે છે, ત્યારે આ બધી માહિતી આજના કૃષિ મહોત્સવ દરમિયાન આપણને માર્ગદર્શન મળશે. તમે જોયું હશે, ખેડૂતો પણ ખૂબ સારી મહેનત કરે જ છે. કાચો માલ પકવીને જ્યારે એ બજારમાં પહોંચે છે, ત્યારે જે પ્રકાર સરકારે કેબિનેટમાં, ગુજરાત સરકારે હમણાં જાહેરાત કરી કે ભાઈ, મકાઈનો ભાવ તો મકાઈના ટેકાના ભાવ સાથે આપણે 2100 રૂપિયાની ખરીદી કરવાની. પણ ખેડૂત જ્યારે મકાઈ લઈને બજારમાં જાય એટલે વેપારી પહેલા હાથ નાખે, હાથ નાખે અને સીધા 200-300 રૂપિયા ઓછા કરી દે. કપાસનો ભાવ સરકારે જાહેર કર્યો કે ભાઈ, એક મણના આપણે 1622 રૂપિયા આ વર્ષે ટેકાના ભાવે ખરીદી કરવાની છે. પણ તમે જોજો, જેવો કપાસ નીકળીને બજારમાં જશે એટલે વેપારીઓ 1600ની જગ્યાએ 1200 પણ આપશે મણના, 1250 પણ આપશે ને એવા હશે 1300 આપશે. તો ખાતરના ભાવ 280 હોય એની જગ્યાએ 350 લઈ લેશે, પણ આપણો કાચો માલ નાખવા જઈએ એમાં 200-300ની આ લોકો કટકી કરે. આ બધું શાના માટે થઈ રહેલું છે? કેમ કે આપણે ત્યાં એપીએમસીઓ છે પણ કાર્યરત નથી. એપીએમસીના હોદ્દેદારો ઘણા છે, સારા છે, આપણા સમાજના છે, પણ જે પ્રકારે એપીએમસી પર એમના પદાધિકારીઓ અને વહીવટી તંત્રોએ ધ્યાન આપવું જોઈએ, સહકારી તંત્ર પર એમણે ધ્યાન આપવું જોઈએ, તે આપી શકતા નથી. એના કારણે બજારમાં રહેલા વેપારીઓને ખુલ્લું મેદાન મળે છે અને આપણા ખેડૂતોને આ રીતના છેતરપિંડી થાય છે. ત્યારે એ તરફ પણ આપણે બધાએ, આજે કૃષિ મહોત્સવ છે તો આપણે બધાએ ચિંતન અને મનન કરવું પડશે કે આપણા ખેડૂતો જ્યારે પાક પકવીને જાય ત્યારે એમની સાથે અન્યાય નહીં થવો જોઈએ. ત્યારે આ સમગ્ર બાબતો આપણે બધાએ આવનારા દિવસોમાં ધ્યાન રાખવી પડશે અને વેપારીઓને પણ, પ્રાંત અધિકારી છે, કલેક્ટર સાહેબ છે, એવા એમની અધ્યક્ષતામાં અમારા જેવા ચૂંટાયેલા હાજરીમાં એમની સાથે પણ બેઠકો કરીને એમને પણ કહેવું પડશે, એપીએમસી વાળાને પણ કહેવું પડશે કે ભાઈ, જે પ્રકારે સરકારનો હેતુ છે એ પાર નથી પડતો, સરકાર એક બાજુ ભાવની જાહેરાત કરે છે ને એક બાજુ તમે આ પ્રકારની છેતરપિંડી કરો, એમાં ખેડૂતોની રજૂઆતો આવે છે, અન્યાય થાય છે. ત્યારે આવી ઘણી બાબતોએ પણ આપણે ધ્યાન રાખવું પડશે. વધારે સમય હું નથી લેતો, પણ ખેતીવાડી વિભાગ હોય, આત્મા પ્રોજેક્ટના વિભાગ હોય, કૃષિ વિજ્ઞાન કેન્દ્રના અધિકારીઓ હોય, બાગાયત હોય કે પશુપાલન હોય, બધા જ અધિકારીઓને અપીલ કરું છું, આપણા તાલુકાને, આપણા જિલ્લાને ખેતી, પશુપાલન અને બાગાયતમાં આપણે બધા કઈ રીતના આગળ લઈ જઈએ એ બધા પ્રયાસો વહીવટી તંત્રની સાથે સાથે ચૂંટાયેલા પદાધિકારીઓ, પંચાયતો, બધા જ લોકોને વિશ્વાસમાં, સંકલનમાં રહીને આપણે બધા એક સારો અભિગમના ભાગરૂપે આગળ વધીએ, એ જ આજના શુભ દિને મારા વતી હું સૌને અપીલ કરું છું. આજના આ સરકારના કાર્યક્રમમાં અમને આમંત્રણ મળ્યું, અમને અમારું સ્વાગત અને સન્માન કર્યું, અમને બધાએ સાંભળ્યા એ બદલ બધાનો આભાર માનું છું. બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય આદિવાસી.
સાહેબશ્રીનો ખૂબ ખૂબ આભાર. ખૂબ જ સરસ માઇક્રો માહિતી આપણને આપી, ઉત્પાદનથી લઈને.
ગુજરાતના કિસાનોને જાગૃત કર્યા. નરેન્દ્રભાઈ મોદીજી આટલેથી જ અટકા નહીં, પણ ખેડૂતોને જાગૃત કરવાની સાથોસાથ ખેડૂતોને વિવિધ
હલો. સહાય આપવામાં આવે છે. ત્યારબાદ
ખેડૂતો ઘર બેઠા ઓનલાઈન
નુરજીભાઈ આપણા સંસદ સાહેબશ્રીના હસ્તે લેશે. આપણે તાળીઓથી વધાવતા જઈએ. ત્યારબાદ તડવી અર્જુનભાઈ સગનભાઈ, સીડ ઓટોમેટિક ડ્રીલ, તડવી અર્જુનભાઈ સગનભાઈ કેવડી, જેઓને વિનંતી કરીશ કે તેઓ શ્રી માનનીય ધારાસભ્યના હસ્તે પ્રમાણપત્ર લેશે. Seed automatic drill. ત્યારબાદ રણજીતભાઈ નુરજીભાઈ રેલવા, જેઓને વિનંતી કરીશ કે તેઓ શ્રી ટ્રેક્ટર માટે આપણા ખાનસિંહ સાહેબના હસ્તે એ લેશે રણજીતભાઈ. ત્યારબાદ કાથુભાઈ રૂપાભાઈ ગંગાપુર અને એના પછી મગનભાઈ રામાભાઈ ઉમરાણ તૈયાર રહી. કાથુભાઈ રૂપાભાઈ ટ્રેક્ટર માટે હું મેડમશ્રીને વિનંતી કરીશ કે તેઓ શ્રી કાથુભાઈને પ્રમાણપત્ર આપશે. મેડમના હસ્તે કાથુભાઈ લેશે. ટ્રેક્ટર સહાયમાં લાખ રૂપિયા. ત્યારબાદ મગનભાઈ રામાભાઈ રોટાવેટર ઉમરાણના છે, જેઓને વિનંતી કરીશ કે તેઓ આપણા માજી પ્રમુખ બેન શ્રી પરિઉષા બેનના હસ્તે પ્રમાણપત્ર લેશે.
ત્યારબાદ વસાવા ઉક્કળભાઈ સામળભાઈ, રોટાવેટર, કુકરદા, જેમને 60,000નું એ સહાય છે. હું આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈને વિનંતી કરીશ કે તેઓ શ્રી ઉક્કળભાઈ સામળભાઈને પ્રમાણપત્ર આપશે. ત્યારબાદ આપણે તાળીઓથી વધાવી લઈએ તડવી રઘુભાઈ નટવરભાઈ, કુકરદા, જેઓને વિનંતી કરું છું કે તેઓ સ્ટેજ પર આવશે અને તેઓ શ્રી ડૉક્ટર સાહેબના હસ્તે પ્રમાણપત્ર લેશે. આપણે સૌ તાળીઓથી વધાવી લઈએ. વસાવા ભીમસિંહભાઈ સિંગાભાઈ, ભરાડા રેલવા, ભીમસિંહભાઈ સિંગાભાઈ, ટ્રેક્ટર, 1 લાખની સહાય છે. જેઓને વિનંતી કરું છું, બેન શ્રી રજનીબેન, ભરાડાના સરપંચશ્રીને વિનંતી કરીશ કે તેઓ એમને. હવે ઘાસચારા બિયારણ માટેનું કીટ છે, જેમાં વસાવા વત્સલાબેન નહેરુભાઈ.
ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. દેમોંગરા માતા કી, દેમોંગરા માતા કી. આજે નવા ચિકદા તાલુકામાં કૃષિ મહોત્સવના આ કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત જેઓએ આપણને ખૂબ આજના કાર્યક્રમને લગતું માર્ગદર્શન આપ્યું એવા ડેડિયાપાડા વિધાનસભાના જાગૃત ધારાસભ્ય ભાઈ શ્રી ચૈતરભાઈ વસાવા, એક આદિવાસી સમાજમાંથી ખૂબ સારો ભણીને ડેપ્યુટી કલેક્ટરની પરીક્ષા પાસ કરી છે એવા મંચ પર બિરાજમાન પ્રાંત અધિકારી મેડમ તથા જિલ્લા પંચાયત નર્મદાના બાંધકામ સમિતિના અધ્યક્ષ ખાનસિંહભાઈ, જિલ્લા પંચાયતના માજી પ્રમુખ બેન પરિષાબેન, આ ગામના સરપંચ બેન રંજીતાબેન, વ્યાસ સાહેબ, કૃષિ વૈજ્ઞાનિક કેન્દ્ર, ઘણી બધી વાત ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ આપની સમક્ષ વાત મૂકી છે, એ જ વાતને હું દોહરાવતો નથી, પરંતુ એમણે જે વાત કરી છે એક ખેડૂત તરીકે આપણે મંથન કરવાનું છે અને આ વિભાગ સાથે જોડાયેલા જે પણ અધિકારી છે અલગ અલગ વિભાગના, એ બધા જ લોકો ક્યાંક ખૂટતું હોય તો નવો તાલુકો છે, નવા તાલુકાને ધ્યાનમાં રાખીને એને પૂર્તતા કરજો. અહીંયા જ આ ચિકદાના કેટલાક ખેડૂતોને મારા સમક્ષ અરજી આવી છે. બાગાયત વિભાગને આત્મા પ્રોજેક્ટમાંથી કેટલીક એમને માહિતી મળતી નથી. તો આ નવો તાલુકો છે, આદિવાસી ખેડૂતો છે, થોડી મહેનત કરીને સરકારની કૃષિ સાથે, પશુપાલન સાથે જોડાયેલી બધી જ યોજનાઓની માહિતી બધા પશુપાલકોને, ખેડૂતોને માહિતી આપવાની છે. તમારે કોઈ પણ પ્રકારની ફરિયાદ ખેડૂતો તરફથી ન આવવી જોઈએ. હું સમજુ છું કે આવા વિસ્તારની અંદર કામ કરવું કર્મચારી અધિકારીને થોડી મુશ્કેલી પડે, પણ હવે એ જમાનો નથી. હવે તો તમામ પ્રકારની સુવિધા થઈ છે અને તાલુકો બની ગયો છે અને આ તાલુકાની તમામ પ્રકારની સુવિધા, સરકારની અલગ અલગ યોજના હોય એ આ ચિકદા તાલુકાના લોકો સુધી પહોંચાડવાની બધી જવાબદારી આપણા માટે છે. અહીંયા સરપંચો પણ ઘણા બધા છે, પદાધિકારીઓ છે, રાજકીય ક્ષેત્રે કામ કરનારા પણ ઘણા બધા આગેવાનો છે. તો બધાને જ મારી વિનંતી કે નવો તાલુકો છે તો નવા તાલુકાને ધ્યાનમાં રાખીને આપણે બધાએ સાથે મળીને કામ કરવાનું છે. એક સંગઠિત થઈને કામ કરીશું તો ચિકદા તાલુકામાં જે ગામો જે છે એ બધા જ લોકોનું, ખેડૂતોને, રાજકીય રીતે કામ કરનારા બધા જ લોકોને હું જાણું છું.
આ વિસ્તારમાંથી ડેડિયાપાડા વિધાનસભાને ધારાસભ્ય બે બે મળ્યા છે, રામજીભાઈ અને આપણા ના મોતીભાઈ, આ મોતીભાઈ, ત્રણ ધારાસભ્ય. આ જરગામવાળા બીજા શું નામ હે? દેવજીભાઈ, એ આ ચિકદા વિભાગના જ છે, ગુંડિયાંબાના, ગુંડિયાંબાના ને ગુંડિયાંબાના વત્સલાબેનના. હા, તો આ જે વિસ્તાર છે એટલો રાજકીય રીતે પણ પરિપક્વ છે. તો ચિકદા તાલુકાને ખાલી આપણે માર્ગદર્શન આપવાની જરૂર છે. સરકાર તમામ કચેરીઓ આવનારા સમયમાં એ સમયસર ઊભી કરશે અને બધા સાથે મળીને આપણે નવા તાલુકાને આ બાકીના તાલુકાની હરોળમાં આપણે લાવવાના બધા જ પ્રયત્નો કરવાના ને કોઈ મુશ્કેલી આવવાની નથી. આજે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ભારતને એક સમૃદ્ધ ભારત બનાવવા છે, મજબૂત ભારત બનાવવા માંગે છે, આત્મનિર્ભર ભારત બનાવવા માંગે છે અને એના માટે અલગ અલગ પ્રકારની યોજના લઈને તેઓ ચાલી રહ્યા છે. હર હાથ કો કામ આપવાની વાત કરે છે. હર હાથ કો કામ આપવાની વાત એટલે બહુ મુશ્કેલ છે, પણ છતાં સરકાર એમાંથી છટકી જવા માંગતી નથી. દેશના એકે એક યુવાનને કામ મળે, રોજગારી મળે એના માટે સરકાર સતત પ્રયત્નશીલ છે. અને મોદી સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી જ ગુજરાતને એક સમૃદ્ધ ગુજરાત બનાવવા માટેના એમને જે પ્રયત્ન કર્યા અને નર્મદા યોજના જે વર્ષોથી ચાલતી હતી ગોકળ ગાયની ગતિએ, પણ એમને ઝડપથી પૂર્ણ કરવાના જે પ્રયત્ન કર્યા અને નર્મદા યોજના પૂર્ણ થયા પછી આખા ગુજરાતને ખેડૂતોને સિંચાઈ માટે પૂરતું પાણી મળે છે. અને એમાંથી આપણે નર્મદાનું પાણી એટલે કોઈ મુશ્કેલ કામ નથી ભાઈ, અને કોઈ એમાં કોઈની સાથે આપણે ભાગ નથી પડાવવા, આપણો હક છે. કારણ કે નર્મદા કેટલાક અસરગ્રસ્તો છે ડેડિયાપાડા તાલુકામાં, કેટલાક કરજણ ડેમના અસરગ્રસ્તો છે, જેમને બહુ મોટો ભોગ આપ્યો અને અહીંયા તાલુકામાં વસવાટ કર્યો છે, તેવા લોકોને કરજણ ડેમનું નહીં તો નર્મદાનું પાણી મળવું જોઈએ. તો આ ગંગાપુર ડેમ બનાવીશું ને નર્મદાનું પાણી નાખીશું તો આખા મોટા ભાગનો તાલુકો ડેડિયાપાડા તાલુકો અને ચિકદા તાલુકાને આપણે સિંચાઈ આપણે આપી શકીશું. દેશના પ્રધાનમંત્રી જે મેં વાત કરી એ પ્રકારે અલગ અલગ ધારાસભ્યશ્રી પણ સરસ રીતના વાત કરી ચૈતરભાઈએ, એ રીતના ખૂબ મહેનત કરે છે. પ્રધાનમંત્રી બન્યા પછી તો જે મેં વાત કરી, દેશને મજબૂત રાષ્ટ્ર બનાવો, આત્મનિર્ભર ભારત બનાવો છે, હર હાથ કો કામ આપવાની જ વાત છે. અમેરિકાની હરોળમાં આપણે દેશને વિકાસના માર્ગે લઈ જવો છે, ચાઇનાની હરોળમાં લઈ જવો છે, ને એના પર સ્વદેશી વસ્તુઓ પર આપણે ભાર પણ મુકાવે છે સાહેબ, અને જરૂરી પણ છે. દિવાળીનો તહેવાર આવે છે, અલગ અલગ પ્રસંગોમાં આપણે ઘણી બધી ચીજ વસ્તુઓ, જીવનમાં ઉપયોગી વસ્તુ આપણે ખરીદતા હોય તો દેશમાં બનેલી જ વસ્તુઓ આપણે ખરીદવી જોઈએ. ચાઇનાની કે અમેરિકાનું પ્રોડક્ટ આપણે નહીં ખરીદવો જોઈએ. આ દરેકે દરેક વ્યક્તિએ સમજવું જોઈએ. આ એમનો પ્રયાસ દેશને એક સમૃદ્ધ ભારત બનાવવા છે અને એના માટે અલગ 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 પ્રકારની વિકાસલક્ષી યોજનાઓ લઈને ચાલે છે. ખેડૂતોને ઉપર ઉઠાવે છે, પશુપાલકોને ઉપર ઉઠાવે છે. પશુપાલનના વ્યવસાયમાં પણ ઘણી બધી રીતના રોજગારી મળે છે આપણને. બારેમાસ સિંચાઈ કરીશું તો ખેડૂતોને કોઈ બહાર જવું ના પડે. દહેજમાં કે વાપીમાં એ ઘરના આંગણે એને કામ મળશે. ભારત એ ક્યારે બનવાનું છે? ત્યાં જે મોદી સાહેબ અલગ અલગ પ્રકારની યોજના લઈને ચાલે છે, પ્રોજેક્ટો લઈને ચાલે છે, એના પર આપણે ધ્યાન આપીશું. અમેરિકાની હરોળમાં દેશને લાવો છે, ચાઇનાની હરોળમાં દેશને લાવો છે, એ ક્યારે શક્ય છે? શિક્ષણથી માંડીને ખેતીવાડી ક્ષેત્રે, પશુપાલનથી માંડીને ક્યાં ક્યાંથી આપણા લોકોને રોજગારી મળે છે, એ તરફ દ્રષ્ટિ કરવી પડશે, ધ્યાન આપવું પડશે અને મહેનત કરવી પડશે. પરિસ્થિતિ બદલાઈ, જમાનો બદલાયો છે. આજે જે પ્રકારે વસ્તી વધે છે, શિક્ષણનો વ્યાપ વધે છે, બધાને ધ્યાનમાં રાખીને ખાલી 10મું ધોરણ પાસ થવું કે ગ્રેજ્યુએટ કે પ્રદાસક પરીક્ષામાં ખાલી પાસ થવું એટલું મહત્વનું નથી, એમાં મેરિટ લાવવો એ મહત્વનું છે. તો મેરિટ ક્યારે આવશે? અમારા મિત્ર સુમનભાઈ, પૂર્વ તાલુકા પંચાયતના પ્રમુખ ના આદિવાસીના હક માટે જ્યારે અમે કોલેજમાં હતા ત્યારથી લડાઈ લડતા હતા. એ અમારો સુમનભાઈ, અમરસિંહભાઈ, આજે અમરસિંહ પણ અમારી એક ટીમ હતી એના ચિકદાના ટેટાભાઈ, અમે કોલેજમાં હતા. આ બધા મિત્રોને ખબર ના હોય, અમે કોલેજમાં હતા, હોસ્ટેલમાં હતા, સુમનભાઈ, ટેટાભાઈ, અમરસિંહભાઈ, ત્યારે આદિવાસીના હક માટે અમે લડ્યા છે. ગામડે ગામડે જઈને ઢોલ વગાડીએ, લોકોને જાગૃત કરીએ, ભેગા કરીએ. એટલે આ વર્ષોથી અમે આ પ્રકારનું કામ કરીએ છે. આજે અમારા મિત્રો જ્યારે બધા મળતા હોય તો અમને આનંદ થાય. સારામાં સારી ખેતી પણ કરે છે સુમનભાઈ. આવા ઘણા આ વિસ્તારની અંદર શૈક્ષણિક સંકુલ પણ સારું ચલવે છે. તો આપણે સૌ આ વિસ્તારના ચિકદા તાલુકાના બધા જ ખેડૂત મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે જે પરિસ્થિતિ બદલાઈ, જમાનો બદલાયો છે, જે પ્રકારે બેફામ વસ્તી વધે છે અને એની સાથે શિક્ષણનો પણ વ્યાપ વધે છે, દુનિયા ખૂબ આગળ વધી રહી છે. બાકીના સમાજ ખેતીવાડી ક્ષેત્રે હોય, પશુપાલન ક્ષેત્રે હોય, રોજગારી અલગ અલગ પ્રકારે રોજગારી હોય, બિઝનેસ હોય, કોઈ સારા કોમર્સ ભણેલા, વિજ્ઞાન ભણેલા લોકો, યુવાનો બિઝનેસ પણ કરે, ધંધો પણ કરી શકે છે, વેપાર ઉદ્યોગમાં જઈ શકે છે, સારું આઈટીઆઈ કરીને ઉદ્યોગમાં નોકરી કરી શકે છે. તો 2047 સુધીમાં આપણે વિકસિત ભારત નું જે દેશના પ્રધાનમંત્રી સંકલ્પ લઈને ચાલે છે, ત્યારે 2000 સુધીનો સુધી 2000 વિકસિત ભારત બનાવીશું. અને જ્યારે વિકસિત ભારત બનશે તો મહેનત કરનારા લોકો આગળ વધવાના જ છે. તો આજના પ્રસંગે મારે બીજું કાંઈ કહેવું નથી. ખેડૂતો માટે બહુ બધી બધી ઘણી સારી વાતો કરી છે, ધારાસભ્ય છે પણ બહુ બધી વાત કરી છે, પણ અલગ અલગ અહીંયા પ્રકારના વૈજ્ઞાનિકો છે, પશુપાલનથી માંડીને પ્રાકૃતિક ખેતીથી માંડીને કઈ રીતના સારામાં સારી ખેતી કરવીને ખેડૂત કઈ રીતના એમની આવકમાં વધારો કરે એ અંગે સતત આપણે માર્ગદર્શન મળવાનું છે. તો આજના પ્રસંગે આપ સૌએ મને ખૂબ શાંતિથી સાંભળ્યો, આપનો ખૂબ ખૂબ આભાર માનું. ભારત માતા કે જય હિન્દ.
સાહેબશ્રીનો આ તબક્કે ખૂબ ખૂબ આભાર.